DNTV, a leading local news channel of Vadodara.
Shri Sanatan વૈદિક ધર્મ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગસ્થ પંડિત શ્રી ચંદ્રશેખરજી મહારાજ ગોત્રી રોડ ખાતે ગૌહત્યા બંધ કરવામાં આવે અને ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે, જેને લઈ રામધૂન અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરાના સેવાસી ગોત્રી રોડ ખાતે શ્રી સનાતન ધર્મ વૈદિક ધર્મ ટ્રસ્ટના ડોક્ટર ગાર્ગીબેન પંડિત સહિત ટ્રસ્ટના આગેવાનો સાથે વિરોધ પ્રદર્શન નોંધાયું હતું. ગૌમાતા રાષ્ટ્રમાતા દરજ્જો આપવામાં આવે, ગૌહત્યા બંધ કરવામાં આવે. જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય અનંત શ્રી વિભૂષિત સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજના આહવાન હેઠળ દેશભરમાં સવારે 10 વાગે 10 મિનિટના પ્રતિકાત્મક ભારત બંધ આહવાન કરાયું હતું. જેથી આજે સનાતન વૈદિક ધર્મ ટ્રસ્ટ દ્વારા વડોદરામાં ગૌમાતાને રાષ્ટ્રનો દરજ્જો આપવામાં આવે, દેશભરમાં ગૌહત્યા બંધ કરવામાં આવે તેવી માંગણી શ્રી સનાતન વૈદિક ધર્મ ટ્રસ્ટ દ્વારા સૂત્રોચ્ચાર અને રામધૂન યોજી સરકાર સામે માંગ કરી હતી.
આપણા જે જ્યોતિષપીઠ શંકરાચાર્યજી છે, અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ, એમને આજે આહ્વાન આપ્યું છે કે 10 10 10 ગોહત્યા અબ બસ. એટલે 10 માર્ચે 10 વાગે 10 મિનિટ સુધી કોઈપણ પ્રકારનું કામ કરવામાં નહીં આવે અને ભારત એટલે દેશવ્યાપી બંધ પાડવામાં આવશે અને માત્ર ને માત્ર 10 મિનિટ પૂરતો જ આ બંધ રહેશે. એનું કારણ એવું છે, એ નથી ઈચ્છતા કે દેશની પ્રગતિમાં કે ઉત્કર્ષમાં કે કાર્યમાં કોઈ બાધા આવે, પણ ગાય હત્યા રોકવા માટે આ જ એક સ્ટેપ લઈ શકાય એવું છે કે ગાય હત્યા રોકવા માટે અમે આ એક વિરોધ કરી રહ્યા છીએ કે 10 મિનિટ કોઈપણ પ્રકારનું કામ નહીં કરીએ અને દેશમાં થતી ગો હત્યાને રોકીએ અને ગૌ માતાને રાષ્ટ્રમાતાનું સ્થાન મળે, દરજ્જો મળે, એના માટે આ એક પ્રયાસ છે અને એમને વિશ્વવ્યાપી, અરે દેશવ્યાપી આ આંદોલનનું આહ્વાન કર્યું છે.
આજે શું કાર્યક્રમ યોજ્યો આપણે આપણા થકી?
આપણા ટ્રસ્ટ થકી, એટલે શ્રી સનાતન વૈદિક ધર્માનુરાગી ટ્રસ્ટ થકી એ કાર્યક્રમ છે કે આપણે આપણા કાર્યકર્તાઓને અહીંયા બોલાવ્યા છે અને 10 મિનિટ સુધી કોઈપણ જાતનું કાર્ય કર્યા વગર માત્ર અહીં ઊભા રહી ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત હો અને ગાયને લગતા સૂત્રોચ્ચાર કરવામાં આવશે, રામધૂન કરવામાં આવશે અને દેશને, દેશની પ્રજાને અપીલ કરવામાં આવશે કે ગોહત્યા બંધ થાય અને ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય એવું સરકાર કોઈ પગલું ઉઠાવે.
શું નામ છે?